ખૂશીઓ કી દિવાળી, માનવતા અને આનંદનું અનોખું ઉજાસ. હેલ્પ્સ ફાઉન્ડેશન- Ahmedabadના ઉપક્રમે શરૂ થયેલ “ખૂશીઓ કી દિવાળી” પ્રોજેક્ટ અંતર્ગત આજે Viramgam અને માંડલ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં જરૂરિયાતમંદ બહેનો અને વડીલ વૃદ્ધો માટે મીઠાઈ, ચવાણું અને સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જ તેમના ભૂલકાઓને નવા કપડાં આપીને આનંદમાં રંગો ભરી દેવામાં આવ્યા હતા. આ સ્નેહભર્યા કાર્યક્રમમાં દીપકભાઈ ઈશ્વરભાઈ પરમાર, પે સેન્ટર આચાર્ય, કુમાર શાળા નંબર એક, Viramgamના સતત પ્રયત્નો થકી આ સેવા કાર્યો સફળતાપૂર્વક સંપન્ન થયા છે. તેમની પ્રેરણા અને માનવતાભર્યા દ્રષ્ટિકોણથી અનેક પરિવારોમાં દિવાળીની સાચી ખુશીઓ પ્રસરી શકી છે. હેલ્પ્સ ફાઉન્ડેશનના સ્થાપક ડોક્ટર ધીરેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ યોજાયેલી આ પહેલનો હેતુ સમાજમાં અંતિમ છેડે પહોંચેલા લોકો સુધી આનંદ અને આશાનો દીવો પ્રગટાવવાનો છે. ઉલ્લેખનીય છે કે આ સેવા કાર્યમાં ઉખલોડ પે સેન્ટરના આચાર્ય ઘનસિંહભાઈ મકવાણા હોસ્પિટલાઇઝ હોવા છતાં સેવાનો ઉમળકો રાખીને જોડાયા હતા. તેમજ જૂના પાદર શાળાના આચાર્ય જે બી રાઠોડ, નરેશભાઈ નવાગામ, એમના પરિવાર પણ ઉપસ્થિત રહીને પોતાના સહકારથી કાર્ય વધુ અર્થપૂર્ણ બનાવ્યું હતું. આ કાર્ય દ્વારા હેલ્પ ફાઉન્ડેશને સમાજમાં સંદેશો આપ્યો છે કે દિવાળી માત્ર દીવડા અને ફટાકડાઓથી નહીં, પરંતુ દાન અને સહાનુભૂતિ અને માનવતાના પ્રકાશની છે. દિવાળીનો સાચો અર્થ પ્રકાશ ફેલાવવાનો છે, દીવડાઓથી નહીં પણ દયાથી.